સાહેબ, હું આ તિજોરી ખોલી શકું છું, બસ એક તક આપો. આ બાળક અહીં ક્યાંથી આવ્યો? આખું મ્યુઝિયમ શાંત થઈ ગયું. અમેરિકાથી આવેલો મોટો ટેકનિશિયન પણ હસવા લાગ્યો. આ તિજોરી મારા જેવા મહાન ટેકનિશિયનથી નથી ખુલી, તું શું ખોલીશ? જા, જો તે આ ખોલી દીધી તો હું તને એક કરોડ રૂપિયા આપીશ. હસવાનો અવાજ ગુંજી રહ્યો હતો, કેમેરા ચમકી રહ્યા હતા અને તેની વચ્ચે ફાટેલા કપડામાં એક દુબળો ગરીબ બાળક ઊભો હતો. આ તિજોરી કોઈ સામાન્ય તિજોરી નહોતી. પાંચ વર્ષ પહેલા તેને એક જૂના ખંડેરમાંથી કાઢવામાં આવી હતી. કહેવાતું હતું કે તેની અંદર કોઈ પ્રાચીન રાજાનો ખજાનો છે, પણ મુશ્કેલી એ હતી કે તિજોરી ખુલતી જ નહોતી. આધુનિક મશીનો નિષ્ફળ થઈ ચૂક્યા હતા. લેઝર, ડ્રિલ, એક્સ-રે બધું જ નકામું. છેવટે અમેરિકાથી એક સ્પેશિયલ ટેકનિશિયનને બોલાવવામાં આવ્યો, પણ તે પણ તેને ખોલી ન શક્યો. પણ તે ગરીબ છોકરાએ જે કમાલ કરી તે જોઈને અમેરિકાના મોટા મોટા દિગ્ગજો પણ આશ્ચર્યચકિત થઈ ગયા. જાણવા માટે બસ અંત સુધી વાંચતા રહો મિત્રો. આજે મ્યુઝિયમ ખીચોખીચ ભરેલું હતું. ઇતિહાસકારો, અધિકારીઓ, મીડિયા અને ખૂણામાં ઊભો હતો આરવ, એક સફાઈ કર્મચારીનો દીકરો. તેના પિતા રાત્રિના સમયે મ્યુઝિયમમાં સફાઈ કરતા હતા. આરવ ઘણીવાર તેમની સાથે આવતો, ચૂપચાપ ખૂણામાં બેસીને જૂની વસ્તુઓ જોયા કરતો. આજે પણ તે જ બન્યું. જ્યારે ટેકનિશિયને હાર માનીને કહ્યું, આ તિજોરી કદાચ ક્યારે નહીં ખુલે, ત્યારે તે અવાજ આવ્યો, સાહેબ, હું ખોલી શકું છું. બધા પાછા ફરીને હસવા લાગ્યા. આ બાળક સફાઈવાળાનો દીકરો હતો. ગાર્ડ તેને હટાવવા આવ્યા, પણ બાળકની આંખોમાં ડર નહોતો, ફક્ત વિશ્વાસ હતો. જે હોલમાં થોડી સેકન્ડ પહેલા કેમેરાની ફ્લેશ ચમકી રહી હતી, લોકો હસી રહ્યા હતા, વિદેશી નિષ્ણાત અંગ્રેજીમાં કંઈક સમજાવી રહ્યો હતો, ત્યાં અચાનક સન્નાટો છવાઈ ગયો. બધાની નજર એક જ દિશામાં ફરી ગઈ. ત્યાં ઊભો હતો ફાટેલા કપડામાં, ઘસાયેલા ચપ્પલ પહેરીને એક દુબળો પાતળો ગરીબ બાળક. ઉંમર લગભગ તેર ચૌદ વર્ષ, ચહેરો તડકામાં બળી ગયેલો, વાળ વિખરાયેલા, પણ આંખો એકદમ સ્થિર. અમેરિકાથી આવેલો મોટો ટેકનિશિયન, જે હમણાં જ મોટા આત્મવિશ્વાસ સાથે જાહેરાત કરી ચૂક્યો હતો કે આ તિજોરી હવે ક્યારે નહીં ખુલે, તે પહેલા તો ચોંકી ગયો. પછી તેના ચહેરા પર કટાક્ષનું સ્મિત આવ્યું. તેણે ગળામાં લટકાવેલું પોતાનું મોંઘું આઈડી કાર્ડ આંગળીઓથી ઉહાડતા કહ્યું, આ મારા જેવા મહાન ટેકનિશિયનથી નથી ખુલી, તું શું ખોલીશ? ભીડમાં હળવું હાસ્ય ફરી વળ્યું. કેટલાક પત્રકારોએ કેમેરા તેની તરફ ફેરવી દીધા, જાણે કોઈ નવો તમાશો શરૂ થયો હોય તેવી ભાવના સાથે. કેટલાક અધિકારીઓ બબડી ઉઠ્યા, સિક્યોરિટી ક્યાં છે? બાળકને અહીં કોણે ધૂસવા દીધો? ગાર્ડ તેની તરફ આગળ વધ્યા તેને હટાવવા માટે, પણ બાળક પોતાની જગ્યાએથી હલ્યો નહીં. તેનો અવાજ ધ્રુજી રહ્યો નહોતો. તેણે ફરી કહ્યું, સાહેબ, જો તમે મને એક તક આપી તો હું આ તાળું ખોલી શકું છું. જો ન ખોલી શકું તો તમે મને બહાર કાઢી દેજો, પણ એકવાર પ્રયત્ન તો કરવા દો. એક અધિકારીએ ચીડાઈને કહ્યું, આ કોઈ રમત નથી, આ રાષ્ટ્રીય ધરોહર છે. પાંચ વર્ષથી દુનિયાભરના નિષ્ણાતો આના પર લાગેલા છે. આ બાળક શું કરી લેશે? અમેરિકન ટેકનિશિયનને કદાચ આ આખા દ્રશ્યમાં મજા આવવા લાગી હતી. તે હસીને આગળ વધ્યો, બાળકના ખભા પર હળવો થપ્પડ મારતા બોલ્યો, ચાલ ઠીક છે હીરો, એક કામ કરીએ. જો તે આ ખોલી દીધું તો હું તને એક કરોડ રૂપિયા આપીશ. એક કરોડ કેશ નહીં, ચેક, ઠીક છે? તેણે હસતા પાછળ ફરીને ભીડ તરફ જોયું, જાણે કોઈ સર્કસનો એક્ટ શરૂ કરી રહ્યો હોય. હસવાનો અવાજ ગુંજી રહ્યો હતો. કેટલાક મોબાઈલ કેમેરા વધુ ઊંચા થયા. કોઈએ ધીમેથી કહ્યું, જો ખોલી પણ દીધું તો પછી કહેશે મજાક હતી. કોઈએ કહ્યું, ચલો જુઓ, બાળક શું નોટંકી કરશે. હોલની વચ્ચે, જાડા લોખંડના રેલિંગ પાછળ એક વિશાળ કાળા ધાતુની તિજોરી રાખેલી હતી. ચારે બાજુ લાલ વેલ્વેટની દોરીઓ, સિક્યોરિટી ગાર્ડ, સીસીટીવી કેમેરા. તે તિજોરી પર જૂના રાજઘરાનાની એક નિશાની કોતરેલી હતી. એક સિંહ, એક તલવાર, કેટલાક વિચિત્ર પ્રતીકો. આ તિજોરી કોઈ સામાન્ય તિજોરી નહોતી. પાંચ વર્ષ પહેલા શહેરથી દૂર એક જૂના ખંડેર જેવા મહેલના ખોદકામ દરમિયાન મજૂરોને જમીનની નીચેથી એક ભારે લોખંડનું બોક્સ મળ્યું હતું. તેની ચારે બાજુ પથ્થરની દિવાલો હતી, જાણે કોઈએ જાણી જોઈને તેને છુપાવીને રાખ્યું હોય. જ્યારે તેને ક્રેનથી ઊંચકીને બહાર લાવવામાં આવ્યું ત્યારે તેનું વજન જોઈને બધા સ્તબ્ધ થઈ ગયા. જૂના દસ્તાવેજોથી જાણવા મળ્યું કે તે તિજોરી કોઈ પ્રાચીન રાજાની ગુપ્ત તિજોરી હોઈ શકે છે, જેમાં કાં તો ખજાનો હશે અથવા કોઈ રાજ. તેને શહેરના આ મ્યુઝિયમમાં લાવવામાં આવ્યું. સરકારે જાહેરાત કરી કે વૈજ્ઞાનિક રીતે તિજોરી ખોલવામાં આવશે.
તોડફોડથી નહીં, અંદર જે કંઈ પણ હશે તે ઇતિહાસની ધરોહર હશે. પણ સમસ્યા એ હતી કે તિજોરી ખુલતી જ નહોતી. તેમાં કોઈ સાધારણ ચાવીનો છિદ્ર નહોતો, કોઈ કોડવાળો ડાયલ નહોતો, કોઈ ઇલેક્ટ્રોનિક પેનલ નહોતી. બહારથી ફક્ત જાડું કાળું ધાતુ અને કેટલાક ઉપસેલા સિમ્બોલ્સ દેખાતા હતા. આટલા વર્ષોમાં દેશના ઘણા ટોચના લોક નિષ્ણાતોને બોલાવવામાં આવ્યા. કોઈએ લેઝરથી સ્કેન કર્યું, કોઈએ અલ્ટ્રાસોનિક મશીનો લગાવી, કોઈએ એક્સ રેથી અંદરની ઝલક જોવાની કોશિશ કરી, પણ તિજોરીએ કોઈ રહસ્ય ખોલ્યું નહીં. ડ્રિલ મશીનો તેના ધાતુ પર ચાલીને ગરમ થઈ જતી, પણ અંદર સુધી જતી નહોતી. એવું લાગતું હતું કે તિજોરી બનાવતી વખતે એવું વિચારીને ડિઝાઇન કરવામાં આવી હતી કે કોઈ પણ આધુનિક રીત તેને તોડી નહીં શકે. છેવટે અમેરિકાની એક મોટી સિક્યોરિટી ટેક કંપનીમાંથી સ્પેશિયલ ટેકનિશિયનને બોલાવવામાં આવ્યો. તેનો પરિચય મ્યુઝિયમની દિવાલો પર ચોંટેલા પોસ્ટરોમાં પણ લખેલો હતો, દુનિયાની સૌથી કોમ્પ્લેક્સ સેફ્સ ખોલનારો નિષ્ણાત. આજે તે જ ફ્લાઇટથી આવીને મીડિયાની હાજરીમાં તિજોરી ખોલવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. તેણે પણ મશીનો લગાવી, સેન્સર લગાવ્યા, વાઇબ્રો એનાલિસિસ કર્યું, પણ કલાકોની મહેનત પછી તેણે હાર માની લીધી. તેણે માઇક પકડ્યું અને કહ્યું, "This safe might never open." કદાચ તેને મૂળ ચાવી અથવા ગુપ્ત જ્ઞાન વિના ખોલવું લગભગ અશક્ય છે. આ ક્યારે નહીં વાળી ક્ષણની વચ્ચે ખૂણામાં ઊભેલો એક છોકરો આગળ વધ્યો. તેનું નામ હતું આરવ. તે મ્યુઝિયમ માટે કામ કરતો નહોતો. તે કોઈ મુલાકાતી સાથે આવ્યો નહોતો. તે તો સફાઈ કર્મચારીનો દીકરો હતો. તેના પિતા મોહન આ મ્યુઝિયમની રાત્રિની સફાઈ કરતા હતા. જ્યારે બધા લોકો જતા રહેતા, ત્યારે તે ઝાડુ લઈને, મોપ લઈને, ડસ્ટબિન ઉઠાવીને દરેક હોલમાં ફરતા. ઘણીવાર રાત્રે મોડા પાછા ફરતા તો આરવ પણ તેમની સાથે આવતો, કારણ કે ઘરે એકલા રહેવું તેને ગમતું નહોતું. બાળપણથી જ આરવે આ મ્યુઝિયમની દિવાલો, મૂર્તિઓ, જૂની તલવારો, સિક્કાઓ, ચિત્રોને બીજી નજરથી જોયા હતા. જ્યારે તેના પિતા ઝાડુ લગાવતા, તે ખૂણામાં બેસીને તેના પર લાગેલા નાના નાના બોર્ડ વાંચવાનો પ્રયત્ન કરતો. ક્યારેક ક્યારેક ગાર્ડ તેને ઠપકો આપતા, આ બધું અડવાનું નથી. પણ તેની આંખો દરેક વસ્તુને નિરીક્ષણની જેમ જોતી: પેટર્ન, સિમ્બલ્સ, શેપ્સ, લોક, હિન્જીસ. એક બીજી વિચિત્ર વાત હતી. આરવના દાદા, જે હવે આ દુનિયામાં નહોતા, ઘણીવાર કહેતા કે આપણે ક્યારેક રાજાના લોકોમાંથી હતા. બાળપણમાં આરવને આ વાતો વાર્તા જેવી લાગતી, જેમ દાદા કોઈ ફોર્ટની શાન બતાવી રહ્યા હોય.
પણ દાદા જે કંઈ જણાવતા તેમાં એટલી વિગત હતી કે તે ક્યારેક ક્યારેક વિચારમાં પડી જતો. જેમ કે દાદા કહેતા, આપણા પૂર્વજો તાળા બનાવતા હતા, તે પણ એવા કે કોઈ ખોલી ન શકે અને એવા પણ કે જે ચાહે તે ખોલી શકે. રાજાઓના ખજાનાની રક્ષાની જવાબદારી આપણી જ પેઢી પર હતી. જ્યારે દાદા ગુજરી ગયા ત્યારે આ વાતો પણ હવામાં ખોવાતી ગઈ. પણ એક દિવસ મ્યુઝિયમના પાછળના ભાગમાં એક જૂની લાઇબ્રેરીના સ્ટોરરૂમ જેવા રૂમમાં, જ્યાં તૂટેલી ખુરશીઓ, જૂના બોક્સ અને નકામા પોસ્ટરો રાખેલા હતા, આરવને કંઈક વિચિત્ર મળ્યું. તે પોતાના પિતા સાથે રાત્રિની શિફ્ટમાં આવ્યો હતો. તેના પિતા અને એક બીજો સફાઈવાળો માણસ તે રૂમની સફાઈ કરી રહ્યા હતા. વસ્તુઓ હટાવતા હટાવતા એક જૂના લાકડાના ટ્રંકનું ઢાંકણું ખુલી ગયું. તેની અંદર ધૂળથી ભરેલી કેટલીક કિતાબો હતી, હાથથી લખેલી, પીળા પડી ગયેલા પૃષ્ઠો, ફાટેલી બાંધણી. જ્યારે બધા જતા રહ્યા ત્યારે આરવ ચૂપચાપ પાછો તે જ રૂમમાં ગયો. તેણે એક કિતાબ ઉઠાવીને ખોલી. તે કિતાબમાં ચિત્રો હતા, વિચિત્ર નિશાન, તાળાની ડિઝાઇનો, ગિયર્સ, તિજોરીઓના વિભાગો અને તેમની સાથે કેટલાક ગુપ્ત રીતો, સિમ્બોલ આધારિત કોમ્બિનેશન. ઘણી જગ્યાએ એક જ નિશાન તેને મ્યુઝિયમની તિજોરી પર બનેલા નિશાન જેવું લાગ્યું. તેની ધડકન તેજ થઈ ગઈ. કેટલાક પૃષ્ઠો પર લખ્યું હતું, રાજ તિજોરીના ગુપ્ત તાળાનું વિધાન ફક્ત વંશજો માટે. ધ્વનિ વિના ખુલતી તિજોરી, યાદથી ખુલતા લોક. તેણે પૂરી રીતે સમજાયું નહીં, પણ એટલું સમજી ગયો કે આ કોઈ સામાન્ય ડાયરી નથી. તેને યાદ આવ્યું, દાદા કહેતા હતા, આપણી પાસે તે વિદ્યા હતી જેનાથી તિજોરી ચાવી વિના ખુલે અને તોડફોડ વિના બંધ પણ થઈ જાય. ઘણી રાતો સુધી જ્યારે તેના પિતા ઉપરના હોલમાં સફાઈ કરતા રહેતા, આરવ નીચેના સ્ટોરરૂમમાં બેસીને તે કિતાબો વાંચવાનો પ્રયત્ન કરતો. ભાષા જૂની હતી, પણ ધીમે ધીમે તેને સિમ્બોલ્સની ભાષા સમજાવા લાગી. દરેક નિશાનનો અર્થ, દરેક સ્ક્રેચની જગ્યાનું લોજિક. તે ખાલી હવામાં હાથોથી પેટર્ન બનાવીને પ્રેક્ટિસ કરતો, જાણે અદૃશ્ય તાળાને ખોલી રહ્યો હોય. અને પછી પાંચ વર્ષ જૂની તે તિજોરીની ખબર જ્યારે પહેલીવાર મ્યુઝિયમમાં આવી ત્યારે તેના અંદર કંઈક હલી ગયું. જ્યારે તેણે પહેલીવાર તે તિજોરીને જોઈ ત્યારે તે થંભી ગયો. આ તે જ પેટર્ન છે. તિજોરી પર બનેલા કેટલાક નિશાન, કેટલાક કોર્નર કટ્સ કિતાબોની ડિઝાઇનથી મળતા આવતા હતા. તે જ દિવસથી તેના મગજમાં એક પાગલ જેવો વિચાર ફરવા લાગ્યો, શું આ તે જ રાજ તિજોરી હોઈ શકે છે જેની વાત દાદા કરતા હતા? શું આપણા પૂર્વજોએ આ લોક બનાવ્યું હતું? તે ઘરે આવીને નોટબુકમાં સ્કેચ બનાવતો, રાત્રે કિતાબોમાંથી સિમ્બોલ સરખાવતો. ધીમે ધીમે તેના મગજમાં આખા તાળાનો નકશો બનતો ગયો. તેને સમજાયું કે આ કોઈ રેન્ડમ બ્લોક ઓફ મેટલ નથી. આ inner locking plates, sliding wedges અને વેઇટ આધારિત મિકેનિઝમ્સનું જાળું છે, જે કેટલીક ખાસ જગ્યાઓ પર હળવો દબાણ કરવાથી અનલોક થઈ શકે છે. પણ આ બધું ફક્ત થિયરી હતી. તેને પ્રેક્ટિકલ કરવાનો મોકો નહોતો. આજે જ્યારે ફોરેન ટેકનિશિયને હાર માનીને કહ્યું, આ તિજોરી કદાચ ક્યારેય નહીં ખુલે, ત્યારે આરવની અંદર કંઈક તૂટવા આવ્યું. તેને લાગ્યું જાણે તેના પૂર્વજોની વિદ્યાને કોઈએ અપમાનિત કરી દીધી હોય. તે જ આવેશમાં તેણે અવાજ લગાવી દીધો, સાહેબ, હું ખોલી શકું છું. હવે તે આ મુકામ સુધી પહોંચી ચૂક્યો હતો કે કાં તો તેને પૂરી રીતે પાગલ કહેવામાં આવશે અથવા તે ઇતિહાસ બદલી દેશે. અમેરિકન ટેકનિશિયને મજાકમાં પડકાર આપી દીધો. ભીડે તેને તમાશો માની લીધો. હવે બધાની નજર વચ્ચે ઊભેલા બાળક પર હતી. આરવ ધીમે ધીમે આગળ વધ્યો. તેના પિતા ભીડની પાછળથી દોડતા આવ્યા, અરે બેટા, તું શું કરી રહ્યો છે? આ બધું મોટા લોકોનું કામ છે, નીચે ઉતરી જા. પણ હવે વાત પિતા પુત્રની નહોતી રહી. આ વાત તેના વિશ્વાસ અને પૂરી વંશ પર લાગી ચૂકેલી ખોટી શાનની હતી. તેણે તિજોરી પાસે જઈને હાથથી તેની ઠંડી સપાટીને સ્પર્શી. ધાતુ ઠંડી હતી, પણ તેના અંદર ગરમ લહેર જઈ રહી હતી. તેણે ઊંડો શ્વાસ લીધો. તેણે કોઈ મશીનની માંગણી ન કરી, ન કોઈ હથોડો, ન કોઈ ટૂલ. બધાને લાગ્યું કે હવે આ બાળક કોઈ ફિલ્મ જેવું કંઈક કરશે, બંને હાથ ફેલાવીને આંખો બંધ કરશે, મંત્ર વગેરે બોલશે. પણ તેણે એવું કંઈ જ ન કર્યું. તેણે બસ પોતાના હાથની આંગળીઓ તિજોરીની સપાટી પર રાખી, ઉપર બનેલા સિમ્બોલ્સને હળવેથી સ્પર્શ્યા, જાણે તેમને ઓળખી રહ્યો હોય. તેણે તિજોરીની એક બાજુ પર કિનારીઓ પાસે તે જગ્યાએ હાથ રાખ્યો જ્યાં હળવો ઉપસેલો ભાગ હતો, જે સામાન્ય માણસની નજરથી છૂટી શકે તેમ હતો, પણ કોઈ ટેવાયેલી આંખથી જુઓ તો તે નકામો નહોતો લાગતો. તેણે પહેલા આંગળીઓથી કેટલીક ખાસ જગ્યાઓ પર હળવો થાપ આપ્યો. ધક ધક, જાણે કોઈ અદૃશ્ય પેટર્ન પ્રમાણે ધાતુની અંદર ક્યાંકથી હળવી હળવી ગૂંજ આવી હોય.
પછી તેણે બંને હાથોથી બે અલગ અલગ જગ્યાઓ પર એકસાથે દબાણ કર્યું, પછી છોડ્યું, પછી ત્રીજી જગ્યા પર હાથ રાખ્યો. તેનું આખું ધ્યાન તે કિતાબોની યાદમાં હતું. પહેલા ઉપરની પ્લેટ, પછી નીચેનો વેજ, પછી જમણી બાજુની સ્લાઇડ. મીડિયાવાળાઓને આ બધું ધીમું અને બોરિંગ લાગી રહ્યું હતું. કેટલાકે કેમેરા નીચે કરી લીધા, કંઈ નહીં થાય, બસ ટાઈમ પાસ છે. કોઈ ધીમેથી બોલી રહ્યું હતું, જોજો, થોડી વારમાં ગાર્ડ તેને હટાવશે. હોલમાં ફક્ત કેટલાક લોકોના શ્વાસ ખરેખર રોકાયેલા હતા. તેના પિતા, કેટલાક જૂના કર્મચારીઓ જેમણે તેને રાત્રે લાઇબ્રેરીમાં બેઠેલો જોયો હતો, અને કદાચ તે એન્જિનિયર જે આશ્ચર્યથી જોઈ રહ્યો હતો કે આ છોકરો રેન્ડમ નહીં, પણ ખૂબ જ ખાસ પેટર્ન સાથે સ્પર્શ કરી રહ્યો છે. આરવે છેલ્લી વાર તિજોરીના એક કિનારે હથેળી રાખી અને ખૂબ હળવા પણ સ્થિર દબાણ સાથે કેટલાક સેન્ટીમીટર સ્લાઇડ જેવું મોશન કર્યું, જાણે અદૃશ્ય લોકને પોતાની જગ્યાએથી ખસેડી રહ્યો હોય. ક્લિક! એક અત્યંત હળવો અવાજ આવ્યો, એટલો હળવો કે કેટલાક લોકોને તો સંભળાયો જ નહીં, પણ જે તિજોરી પાસે ઊભા હતા તેમના કાનોએ તે અવાજ પકડી લીધો. પછી અંદરથી કોઈ ભારે વસ્તુના સરકવાનો અવાજ આવ્યો, ગુડ ગુડ ગુડ, જાણે કોઈ મેટલ પ્લેટ નીચેની તરફ પડી રહી હોય. આગળની જ ક્ષણે તિજોરીનો ભારે દરવાજો થોડોક આપોઆપ આગળની તરફ ઝૂકી ગયો. કોઈએ ધીમેથી ધક્કો આપ્યો અને તિજોરીનો દરવાજો ખુલી ગયો. આખું મ્યુઝિયમ સન્ન થઈ ગયું. કેટલાક સેકન્ડ સુધી તો કોઈને સમજાયું જ નહીં કે શું થયું છે. પછી અચાનક કેમેરાની ફ્લેશ એકદમ તેજ થઈ ગઈ. ભીડમાં એક લહેરની જેમ શોર ઉઠ્યો, ખુલી ગઈ, તિજોરી ખુલી ગઈ! કોઈએ ચીસ પાડી, ઇમ્પોસિબલ! કોઈએ અવિશ્વાસમાં પોતાના માથા પર હાથ મૂકી દીધો. અમેરિકન ટેકનિશિયનના ચહેરાનો રંગ ઉડી ચૂક્યો હતો. તે તિજોરી પાસે દોડીને આવ્યો, દરવાજાના જોડાણ, હિન્જીસ, લોક મિકેનિઝમને જોવા લાગ્યો. તેણે અંદર ડોકિયું કર્યું, પછી બહાર જોયું, પછી બાળકની તરફ. અંદર સોનું નહોતું, કોઈ ચમકતો હીરો, કોઈ સોનાના સિક્કાનો ઢગલો, કોઈ ઝવેરાત, કંઈ જ નહીં. અંદર હતા ચામડાની જૂની થેલીઓ, તાંબાના સિલિન્ડર્સ, રોલ્ડ અપ પાર્ચમેન્ટ, સીલ કરેલા દસ્તાવેજો, રાજવંશની મોહરો, કેટલીક દુર્લભ મોહરો અને કેટલીક મેટાલિક પ્લેટ્સ જેના પર લિપિ કોતરેલી હતી. ઇતિહાસકારો માટે આ સોના કરતાં પણ વધુ કિંમતી હતું. એક વરિષ્ઠ ઇતિહાસકારે ધ્રુજતા હાથોથી એક દસ્તાવેજ ઉઠાવ્યો, તેની રાઇટિંગ જોઈ, સીલ જોઈ અને ભાવુક થઈને બેસી ગયા. આ તો તે જ રાજવંશની ઓરિજિનલ લેન્ડ ટ્રીટીઝ લાગી રહી છે.
આ તો તે સમયની અસલી મોહર છે, જેની ફક્ત કિંવદંતી જ બચી હતી. આ તો પૂરા ઇતિહાસની કિતાબો બદલી શકે છે. કોઈએ કહ્યું, આપણે સોનું શોધ્યું હતું, આપણને ઇતિહાસ મળી ગયો. અમેરિકન ટેકનિશિયન, જે દુનિયાભરમાં પોતાના ટૂલ્સ અને કોડથી તાળા ખોલી ચૂક્યો હતો, ધીમેથી બોલ્યો, આ અશક્ય છે. There was no visible keyhole, no code, no combination input. How did you? આરવે બસ એટલું કહ્યું, સાહેબ, આ તાળું મશીનથી નહીં, યાદથી ખુલે છે. તેને જ્યારે બનાવવામાં આવ્યું હતું, ત્યારે તેની રીતો એક ખાસ કિતાબમાં લખવામાં આવી હતી. મારા દાદા કહેતા હતા કે આપણા પૂર્વજો તાળા બનાવતા હતા. મને લાગ્યું કદાચ તે જ લોકો તેને બનાવતા હશે. મેં બસ તે જ પેટર્ન એપ્લાય કરી જે તે જૂની કિતાબમાં હતી. તેના શબ્દો સરળ હતા, પણ તેમની પાછળ પેઢીઓનું જ્ઞાન ઊભું હતું. તે ફક્ત પોતાની નહીં, પોતાના દાદા દાદી અને તેમની દુનિયાની વાત કરી રહ્યો હતો, જેને રાજાના લોકો કહીને ભૂલાવી દેવામાં આવી હતી. સરકારે તોફાની ગતિથી પ્રેસ કોન્ફરન્સ બોલાવી. બાળકને મંચ પર બોલાવવામાં આવ્યો. તેના ફાટેલા કપડાં જોઈને કેટલાક લોકોએ કહ્યું, પહેલા તેને સારા કપડાં આપો. પણ આરવ તે જ કપડામાં, હળવા ડર અને ગર્વ એકસાથે, સ્ટેજ પર ઊભો હતો. એક અધિકારીએ જાહેરાત કરી, આજે આ બાળકે ફક્ત એક તિજોરી નથી ખોલી, તેણે આપણા ઇતિહાસનો એક બંધ ઓરડો ખોલી દીધો છે. સરકાર તેના અભ્યાસની પૂરી જવાબદારી લેશે. તેને સ્કોલરશિપ આપવામાં આવશે, ભલે તે એન્જિનિયરિંગ ભણવા માંગે, ગરુડ પર બિહારની હિસ્ટરી કે સાયન્સ, જે પણ. અને તે એક કરોડ? હોલના ખૂણામાં ઊભેલો અમેરિકન ટેકનિશિયન, જે અત્યાર સુધી થોડા આઘાતમાં હતો, ધીમે ધીમે આગળ વધ્યો. તેના હાથમાં એક ચેકબુક હતી. તેણે માઇકની જરૂરત ન અનુભવી. તેણે બધાની સામે ચેક પર રકમ લખી, એક કરોડ, અને એક શબ્દ બોલ્યા વિના તે ચેક આરવ તરફ વધારી દીધો. મેં ચેલેન્જ આપ્યો હતો, તેણે ધીમા અવાજમાં કહ્યું, મારે પોતાનો શબ્દ નિભાવવો છે. ક્યારેક ક્યારેક કોઈ સંસ્કૃતિનું જ્ઞાન કોઈ પણ આધુનિક ટેકનોલોજી કરતાં મોટું હોય છે. આરવના પિતાના હાથ ધ્રુજી રહ્યા હતા. તેમને સમજાઈ રહ્યું નહોતું કે વધુ વજન શેનો છે, તે ચેકનો, તે ક્ષણનો કે પોતાના દીકરાના ખભા પર અચાનક આવી પડેલી આશાઓનો. પણ અસલી વાત પૈસાની નહોતી. અસલી વાત એ હતી કે જે છોકરાને ગઈકાલ સુધી સફાઈવાળાનો દીકરો કહીને ઇગ્નોર કરવામાં આવતો હતો, આજે તે જ નેશનલ સ્ટેજ પર ઊભો હતો અને દુનિયાભરના કેમેરા તેનો ચહેરો કેદ કરી રહ્યા હતા. દરેક તાળું તાકાતથી નથી ખુલતું, કેટલાક તાળા ઇતિહાસથી ખુલે છે.
કેટલાક તાળા મશીન નહીં, યાદો ખોલે છે. કેટલાક તાળા ચાવી નહીં, સાચી વાર્તા માંગે છે. આરવ ગરીબ હતો. તેની પાસે બ્રાન્ડેડ સ્કૂલ નહોતી, તેના ખિસ્સામાં મોંઘો ફોન નહોતો, તેના નામની આગળ કોઈ ડિગ્રી લખેલી નહોતી, પણ તેની જાણકારી સમૃદ્ધ હતી, પેઢીઓની વિરાસતથી, જિજ્ઞાસાથી અને તે હિંમતથી જે તેને ભીડની વચ્ચેથી આગળ લાવવા માટે પૂરતી હતી. જો તમને લાગે છે કે ટેલેન્ટ જગ્યા નથી જોતું, ડિગ્રી નથી પૂછતું, ફક્ત તક માંગે છે, તો બસ એટલું યાદ રાખો કે તક દરેક બાળકને મળવી જોઈએ.